તમારા ઘરે આવીને કેવી મજા આવે તમને?
મને તો જરાય ન ગમે.
એમ આ તમારું જ ઘર છે હો, અહીંયા જ તમે મોટા થયા. આ જો હજી ઠેલોય મને દઈ દીધો અહીંયા, પોતે તો કંઈ લેવું નથી એને.
અરે અહીંયા બે બે ઠેલા છે. હું
હા સારું હાલો, જો અમે તો બે કોટે લઈ લીધો, ઠેલોય રેડી.
આ મૂકી દઉં મમ્મી દે.
હાલો મમ્મી, તો તમે રીતે તમારી રીતે વહેલા નીકળી જજો.
ભૂખ લાગી.
ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી, કેમ છો family? Welcome to new vlog. નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. અને આજ કંઈક અમે હે ને તૈયાર થઈ ગયા હે મસ્ત હવારમાં. તો વાગવાની વાત કરીએ તો 11:15 થવા આવ્યા. અને હે ને અમારે આજે ક્યાં જવાનું છે તો ગાઈઝ દર્શના બેની અને હું આમ ત્રણેય હે ને બાઇક લઈને જઈએ, મોટરસાઇકલ લઈને જાય. તો મમ્મી અને પપ્પા એ બે છે ને રિક્ષામાં આવવાના છે અને અમે લોકો મોટરસાઇકલ લઈને જઈએ. તો ગાઈઝ જો સામે બેની ને મમ્મી બે છે ને રાહ જોઈને બેઠા છે અને અમારી ગાડી છે ને પપ્પા લઈ ગયા પણ હજી સુધી આવ્યા નથી અને અમે બે અહીંયા અંદર રૂમમાં બેઠા છીએ. મોટરસાઇકલની રાહ જોઈને ગાડી આવે તો અમે જઈએ ને.
ગાડી આવી છે 1:30 વાગે.
1:30 વાગ્યાની 12 તો થઈ ગયા, અડધી કલાકથી રાહ જોઈએ.
દોઢ તો પાકો.
પપ્પા એમ કહે કે હમણાં આવું હમણાં આવું, છેતરવાના ધંધા થાઈશ.
મઢડા નહીં હોય ને? હા, એમ જ હોય, મઢડા જ હોય.
મઢડા ગયા છે કદાચ છે ને પપ્પાના મિત્ર છે ને મઢડા એની દુકાન છે, છબીઓને વેચે છે, મઢડા ગયા હોય એને મૂકવા કદાચ હોઈ શકે. પણ એમ કહે કે આવું છું આવું છું, તો રાહ જોઈએ એની અને આવે પછી છે ને જઈએ. ત્યાં સુધી વ્લોગમાં બધા બન્યા રહેજો. આવી ગઈ ગાડી આપણી. તો ગાઈઝ થોડીક વાર રાહ જોઈ તો ગાડી આવી ગઈ, પણ ગાડી વગેરે નકામું છે, એક જ ગાડી છે. સારું હાલો, જો અમે તો બે કોટે લઈ લીધો, ઠેલો રેડી. હાલો મમ્મી, તો તમે રીતે તમારી રીતે વહેલા નીકળી જજો.
ભૂખ લાગી.
તો બેની અમે દર્શના અને હું
જોઈ લે ઇનવે તો નો
કોઠું. તો ગાઈઝ હમણાં જો આ લોફર મોજડી લેતો આવ્યો હતો તે આજ પહેરી જાય,
ડોહા જેવા લીધા લોફર.
એન્ટિક છે, હું તને ખબર પડે.
બરાબર.
કેમ રેડી?
ઓલો રિવાજ નતો તેથી પહેરીને આવ્યો.
કેમ લાગે? મસ્ત લાગે ને? તો પછી તરત જ મૂંગો વારી લઈ એ બેની રાખ છે. રેડી?
ક્યાં અમારે ઈ
શું હોય એમાં નહીં આવે,
એટલે અહીંયા પાણી હોય, હું બોટલ
નથી લેવી.
નથી જોતી બોટલ.
કરવી કે આ તો હા પણ વેહ કરે બધી રીતે.
લાય ઓલી ઠેલી. લાય ની મારા સાઈડમાં આની રાખી હતી, એમાં રાખી દે.
તારે વળી પાછું બોલવું.
આ જો હજી ઠેલોય મને દઈ દીધો અહીંયા, પોતે તો કંઈ લેવું નથી એને.
અરે અહીંયા બે બે ઠેલા છે. હું
હા
આ મૂકી દઉં મમ્મી દે. હાલ.
હાલો બેસી જાઓ.
એક તો હું અહીંયા બે બે ઠેલા છે એક જણાના હાથમાં.
કાંઈ નહીં, જો તો એ આપણે ગમે એમ કરીને એડજસ્ટ કરીને જવા દઈએ અને હે ને મળીએ થોડીક વાર પછી. બધું આપણી ઉપર મૂકીને વયા ગયા, ઠેલી ને ઠેલો ને પોતાનો બેગ ને. હું કે ડાયરો મોજમાં? હજી તો રોટલા બનાવો.
રોટલા
લાવો લાવો
રોટલા ગળીએ ને પછી ઉપર મોડા મોડા આવે ને પછી રોટલા.
પોતે લઈને એનું આવી. સારું લ્યો, બે રોટલા બન્યા, આ ત્રીજો બને છે.
તો કેમ
શું છે ચિંકુલા? ચિંકુને મારી શું છે?
અને વાત જડી કે ઓલું તોડી નાખ્યું હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર.
માંથી મેરામાંથી લીધું ઈ.
હે દર્શનીય તો
ઈ તોડ્યું જ હોય તે બગડે નહીં.
એ દર્શન તે મનકાનો બોલાવી હે
ભાઈ દર્શન બોલાવી લે.
નહીં તોય બોલાવવી પડે.
તોય આવ્યો.
હવે તો બે ત્રણ દી માં જ આવીને ગયા કા? તો દીદી તો કેતી નહોતી આવી એટલે બોલાવે કા કે તમે આવ્યા હે દર્શન એટલે.
શું છે દીપલી? એ તો આમ ભાગી. પેલા આ સિંકુને સીપી નાખી અહીંયા, સિંકુને સીપી નાખી.
અરે આના મોસિયોના જ પહેરવા એ.
મારે લઈ જતો મને શું વાંધો છે લઈને.
તો ગાઈઝ મામી પાછા રોટલા બનાવે, મમ્મી ને પપ્પા
હવે આયા પાછા ઠરી જાય
ખાઈ જ લ્યો, વાતી થઈ જાય પછી
આવી ગયા.
ખાઈ લ્યો તું પણ.
જાય. હા, ખાઈ જ લ્યો, પછી જાવ તો ઉપાધિ.
અલી રોટલો કરી દે.
દીપલીએ ચા બનાવ્યો, મસ્ત રીતે ચા પીધો.
દીપલીને ચા પીધો.
અને અમે ને મામા ને બધા બેઠા છે.
હા દીપલી બેન કા ઉસું બે જણા થયો ને બે ને
આમ જો દીપલી તાર હું કે
વખાણ કર્યા ખેંચશે ઘેરે એમ કરે
તો ગાઈઝ આજ મોટા મામા ને બધા
કામ કરે અસલનું.
દીપલી નેકરા વખાણ કરે.
બેસી ગયા. શું કે તમે ચા પીધો?
આડી સા કર્યો.
પીવો હવે સા?
જરાર તમે બેહાડો કે શાક પેટે શાક.
હે આટલે આમ પૈસા
હવે એને સોડા પીવી. પૈસા મારી પાસે નથી.
મમ્મી હું જિગ્નેશ પૈસા
પૈસા મમ્મી પાસેથી છૂટા હોય તો દ્યો કોક, મારી પાસે કઈ છે નહીં. હવે
ઝડપ ઝડપમાં હોય ને ઉતાવળ હોય.
આગળી લઈ લો, પૈસાનો મેળ કરી લો કોક પાસેથી 10-20 રૂપિયાનો, 50નો તો મેળ કરવો તો હે ને.
ઉતરી ગયા પાતી.
ભાવલો એની માં લુખી આત્મા છે એ.
ખાઈ લે પછી લીધા, ખાઈ લે પછી લીધા.
બંધ રે.
આપણે જ જાવું પીતા આવીશું.
હા તું દર્શન જઈજો, પી આવજો. હા બસ દુખી આત્માની જેમ બધા બેસી ગયા. તો દીપલીન ભાવલો બી
દીપલી તો આવશે જ નહીં જો. ક્યાં ગઈ? દીપલી લાવવા દે.
એ કૌલો કે દીપલી ના આવવા દે.
લાય ભાઈ, લાય લાય ભાઈ.
કૌલો કે
તો ગાઈઝ જો મમ્મી અત્યારે હે ને આવીને મમ્મીને લાગી ભૂખ, આવીને કે હાલો મારે ખાવું છે, તો પોતાના ઘરનું ખાવાનું ખાય.
દીપલી જાય તો દર્શન એમ ન કરે કા મમ્મી? હું તો માં
મેં એમ કીધું હું કે ભાઈ હથ લેવું હું તો તક નહીં લેવું જ છે ઈ કે.
લે ભાઈ ને દે તો મન કે.
બપોરા 3 વાગે.
3 વાગ્યાના બપોરા રોંઢિયા. ઘેરે ખાઈને ન આવ્યા, પછી અહીંયા ખાઈ હવે.
એ હાલે તો કોઈ મેં મોટર બગડી ગઈ.
કીક લઈ આવી ભાગ ખાઈ.
હાલો ને.
આને સાતો પીવરાવ્યો નહીં.
હરેશ મામા 10 રૂપિયા લઈને આવ્યા.
રેવા દે દર્શન, તાર મમ્મીને 100 રૂપિયા પાછા દઈ દે. આપણે હરસ મામા પાસેથી જ પીવાની છે.
હાલે.
હવે લઈ આવો ને કે માન 100 રૂપિયા.
આને આપણે બે પાછા.
હવે લેવા કોણ જાહે? તું
એટલે તમારે હું જાય.
કાકા જાય ભાઈ, તું રેવા દે.
એ જો કે આના હાટું ન લેતો પેલી વાત ઈ.
કા મારા હાટું નહીં લેવાની?
આ એક તારા હાટું, એક મારા હાટું ને એક બેની હાટું, ત્રણ જ લઈ જા જા.
અમે ક્યાં જાય?
ત્રણ શું છે, બે જ સોડા લઈ આવ્યો ખાલી.
10.
મારે તો એ થોડીક જ પીવી.
મારે હું થોડીક જ પી.
3 4.
અસલ આવે કે ના બાપા ના.
હા જી. હા.
કાળી કાળી આવે, કાળી પીવી હો મારે મસાલા. જીરા મસાલા.
કાળી મસાલા લઈ જા દર્શન.
તમે જાઓ.
ઓલી બોટલ નથી આવતી કાકા, ઈ લઈ લઉં ની. હા,
10 વાગે. આ તો હું આવે.
વેલું કીધું હોત તો એક ભાઈનો રોલ થોત.
ઝડપ કરો હાલો.
કેટલી લેવી?
ક્યાં મેંગો, ક્યાં મેંગો તારી?
એ આલા દીપલી
બેન ના દે, ગ્લાસ દે.
અહીંયા
આમ કોઈ પી આપણે.
લાય એક ઘૂંટડો પીવા દે મેંગીનો. હવે ખોલ તો ખરી ઢાંકણું, નકર ઠલવા હે.
એ ઠલવી નાખશે પણ આ. એ દીપલી નો ઘૂંટડો કેવડો હોય આમ જો લઈ લે.
ના અરે પીવા દે ની પણ. હા, ના રે ના.
તો તું એની ધીરા મસાલા પી લે.
એ સુઈ ગઈ હુઈ.
અરે દે ઓલું, દે ઓલું.
સુઈ હુઈ હુઈ.
કોના કોના વાડામાં ઘરી ગયા તમે? એવા બધી મીઠા છે? ઓ my God. હા મેં બોયડી છે ને, બોર ખાવા ગયા. દર્શના ધ્યાન રાખજે, પૈડની ક્યાંક. ને આજે અમારે અહીંયા આવવાનું કારણ એ હતું કે નાના ને નાનીની છે ને તીથી ઉજવવાની છે અને નાના નાના છોકરાઓને પ્રસાદી અર્પણ કરવાની છે, જમાડવાની છે. તો જો અમે ગયા તા વાડીએ ને દર્શના હાથ પગ ધોઈને બેઠી.
લે જીજ્ઞાબેન
કાં લઈ માં ફોન?
ફોન આવ્યો.
નો હે, જીજ્ઞાબેન છે.
બોલો બોલો જિજ્ઞાબેનને કહીએ. તો અહીંયા જો મમ્મી આડે પાથરે પીડ્યા.
હા બેન, હું બોલો? કઈ નહીં, આની ઘેર
મજામાં મમ્મી? હે તમારા ઘરે આવીને કેવી મજા આવે તમને?
થાકી ગયા બેટા. મન તો જરાય ન ગમે,
એમ આ તમારું જ ઘર છે હો, અહીંયા જ તમે મોટા થયા.
તોય ન ગમે.
સારું, બીજું હું દર્શનીય જો હા નળીમાં કરશે કરશે પાણી નાખે.
દર્શન, અહીંયા અમારું ઘર છે તોય મને ન હોરવે.
આવું આવું હોય તો આવે પાછું. એટલે આ રેવા દે, એવા ધંધા ના કરાય.
વાગી નીકળે.
જ્યાં મીનુ જોવા ઊભી. મમ્મી દીકરાને ઝઘડો થઈ ગયો, એ કે ફૂઈ આવ્યો તો પાવર દેખાડે એ કે.
હું તો કઈ કોઈને કઈ ન કહું, તાર મમ્મીને ન કહું.
કઈ ના આડ કોઈના બધી તગડી મૂકવા ઘેરે.
પપ્પા આવ્યા, હાલ.
બોટ તો ખોટો નહીં તો બોટ તો ઓલું લઈ આવ્યો તમે.
બસ એટલા જ છોકરા છે.
બસ એટલે એટલા જ છે છોકરાઓ.
નથી. એ પછી
ગાંઠિયા ખાવ ને ભાઈ તો ભલે.
જો બધા છોકરા કેવા બે.
મેં બહુ ચાલુ કર્યું.
તને છેલ્લે રાખવો તો આ ભાઈ હું કે એ મને કે તમે ઉથમું ચાલુ કર્યું. એ કે હું કહું પેલા આમાં છોકરી હતી ને નાની, એનેથી શરૂઆત કરી હતી. તું તો છેલ્લે જ. ઓલી જો નાની છોકરી નથી.
ક્યાં નાની છે?
હા હવે હા
આવી ગયા દઈને. હાલો અમાર વાર વાલ્યો.
એટલે પિંક ઓલા શકરપારા આલો, શકરપારા હે આમાં તો.
સવાણું પે તૂટ પડે હે સભી લોગ અભી.
પપ્પા આ પેકેટ લઈ લીધો હોત તો.
જોયો?
શું નામ છે તારું?
જોઈએ તમારે કઈ બેન? બોલજો. ખાઈ લીધું તે? તો ખરી.
કોઈ લઈ જઈને કે તારી બેનને.
એ આખું આખું બોક્સ લઈ લીધું. બોલો, આના જેવું માણસ ક્યાંય જોયું? અને આ પોતે જોઈ લે.
અરે હવે પતી ગયું, છેલ્લે છેલ્લે.
પતી ગયું ને? સારું લે. હે
મારું જ છે.
આમાંથી બધા તારા મિત્ર હે?
એમાં કહેતા હતા તાર થોડી છોકરાઓ આવે ને કે વિડીયોમાં આવું.
એમ?
કમર મારા હમું તો જો કમર.
ગાઈઝ, અહીંયા હે ને 11 થવા આવ્યા અને અમે લોકો હે ને તો આવતા રહ્યા ઘરે.
ત્રણ જણા હમાઈ જાય.
મમ્મી પપ્પા એ રોકાણા હે, જમીન કાઢીને અમે બધા આવતા રહ્યા. રૂમમાં નથી હોવાના. આજે અમે ઓસરીમાં અમારી પથારી કરી છે, ગાડલા, ગોદડા અને ધુહા ઓઢવા માટે.
કેવી પથારી કરી અમે અમારી.
તો અત્યારે તો ફેમિલી છે ને આપણે સારા મુમેન્ટની સાથે આ વ્લોગને એન્ડ કરીએ અને કાલે અમારા મેરેજની એનિવર્સરી આવશે તો એ વ્લોગ બનશે જોરદાર અને જોરદાર સેલિબ્રેટ કરશું કાદશું. તો સારા મુમેન્ટની સાથે આપણે આ વ્લોગને એન્ડ કરીએ. ગમ્યું હોય તો લાઈક, શેર એન્ડ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Keep support me and bye bye.
હવે આ બે નવા જોડીદારો આવી ગયા ઘટતા હતા સાથ નિભાવવા.
એ 100 રૂપિયાના બે જોડી છે.
આ બધી વસ્તુનો સાથ નિભાવવા કા.
આ ગાય 100 રૂપિયાની બે જોડ લીધી છે. મોટરસાઇકલ લઈને જતો હોય, જીવડા પોન આંખમાં લાગે ડાયરેક્ટ, એટલા માટે લીધા છે. બાકી આપણે કઈ ચશ્માનો શોખ નથી. હું.
હમ.